મારું નામ તો ગિરધર છે, પણ નાનપણમાં ગામડામાં મને ગીધો કહેતા, ઘણા ગીધિયો કહે. જે આખી કાકાનો વર્ગ છે એ હજી પણ ગીધિયો જ કહે છે. અને હાવ નાના હતા, પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે બધા ઈળીઓ કહેતા, શેડાળીઓ કહેતા, કારણ કે શરદીનો ભાગ રહેતો. સાતમા ધોરણ સુધી તો શરદી જ ગઈ નહીં, એટલે શેડાળીઓ કહેતા અને ઘરે હડેલે કહેતા. પછી ધીમે ધીમે આપણી વેલ્યુ વધી, એટલે અમુક વર્ગ છે એમાંથી એ ગિરધર મીણા કહેવાય. પછી લગ્ન થયા તો નામ ફેરવું પાછું. ગિરધર કોને ખબર, એને નામ બરાબર ન લાગ્યું એટલે એ નામમાંથી એને કરી નાખ્યું ગિરીશ. એમાં ફાયદો એક એ થયો કે હવે ફોન આવે ને તો જી સિરીઝમાંથી ફોન આવે એટલે કે જય શ્રી કૃષ્ણ ગિરીશ, એટલે નંબર સેવ કરેલો હોય કે ન હોય આપણને ખબર પડી જાય કે આ જી સિરીઝમાંથી નંબર છે. આ એનો મોટા મોટો ફાયદો. એટલે કઈ રીતે આપણે બોલવું એ આપણને પહેલેથી ખબર પડી જાય. થોડીક સારી ભાષા વાપરીએ તો શું છે, આપણી ઇમ્પ્રેશન રહે સામેવાળા ઉપર કે ના ના જમાઈ સંસ્કારી છે એમ.